છોટા-ઉદેપુરના બોડેલીથી રાજ ખેરવા તરફ જવાના માર્ગને સ્થાનિક લોકોની સુવિધા માટે 1.5 વર્ષ પહેલા બનાવાયો હતો, પરંતુ 2 કિલોમીટરના રસ્તામાં 600 મીટરનો ભાગ બાકી રહી જતા ત્યાં ચોમાસાની સિઝન દરમિયાન ખાબોચિયા ભરાઈ ગયા છે. ખાબોચિયા ત્યારે જ ભરાય જ્યારે ખાડા પડે અને આ સ્થિતિમાં મચ્છરજન્ય રોગચાળો તો છે જ, જે વધુ વકરશે. સ્થાનિકોએ અનેક રજૂઆતો કરી છતાં ખાડા પૂરાયા નથી.
આ રોડનું કામકાજ ડાયરેક્ટ જિલ્લા પંચાયતના અંડરમાં આવે છે એવું કહેવામાં આવે છે. તો હું એવું કહીશ કે આના માટે આ વિવાદના મૂળમાં ડીડીઓ, ટીડીઓ અને સ્થાનિક પંચાયત પણ ખરી. તો મારે હવે ડાયરેક્ટ સ્થાનિક ધારાસભ્યશ્રીને મારી નમ્ર અપીલ છે કે આ ઇસ્યુમાં આપ પોતે ઇન્વોલ્વ થાઓ અને આ 600 મીટરના રોડનું સુખદ સમાધાન લાવો.
માત્ર રસ્તો પહોળો કરવાથી જ આ રસ્તો થાય એવી હટ લઈને જો તંત્ર બેઠું હોય તો એ ખોટું છે. અત્યારે જે હયાત રસ્તો છે એ હયાત રસ્તા પર તમારી જે મંજૂરી મળી હોય એ તમારો રસ્તો ઊંચો કરવાનો તો ઊંચકો, આજુબાજુ ગટર નાખો તો ગટર નાખો, પણ પ્રજાને સગવડતા આપો. એ બાબતમાં પણ કલેક્ટર સાહેબની રજૂઆત.